અને અર્થિંગ આવે. આની અંદર અમે છે ને ચાર
તમને અને તમારા પરિવારને એક સુરક્ષિત એક દિશા તરફ પ્રયાણ કરવાનું. જો કે તમે કોઈ દી ચૂલા પાસે ગયા નહીં હોય.
ભાઈ, આ ચાકે ડખાવાળું હું ભાઈ, કારણ કે એને એક ચેન ખુલી ગઈ છે ને. આપણે છે ને આપણો કેમેરામેન છે ને તૂટી ગયો, તો આને છે ને રિપેર કરવું પડશે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજ હજી ઝાટકો છોડ્યો નહીં, હજી પટાપટ બોલે હેરો, તો પટાપટ તને ઝાટકો કાઢી નાખો. આ ઠંડી નહીં પણ ઠાર છે, એની ઠંડી છે. મકાઈ લગભગ આ 3 દિવસ થઈ ગયા, આજ નીકળશે, કાલે બધી નીકળી જશે. મકાઈ પહેલી વાવો ને એ જોરદાર થાય, પછી પાછળ થાય ખરી, પછી ઠંડી પડે ને એમાં પછી નથી, એનો વિકાસ થોડોક રૂકી જાય. પછી વળી ધીરે ધીરે ગરમી ઠંડી બધી મિક્સ થવા મળે ને પછી પાછો વિકાસ થાય. અને મકાઈને ઠંડીમાં થોડોક ઓછો વિકાસ થાય, શરૂઆતથી વાવી દીધી હોય ને તો. આ પ્લોટ હંમેશા કાયમી માટે ભેંસો માટે, એક વર્ષ આ પ્લોટ ભેંસો માટે, એક વર્ષ આ પ્લોટ ભેંસો માટે. તમે મારા જૂના કદાચ વિડીયો જોયા છે ને એક વર્ષ પહેલાંના, તો આપણે આ પ્લોટમાં આ બાજુ મકાઈ હતી, આગળ રચકો હતો, આ બાજુ આગળ રચકો છે, આ બાજુ મકાઈ છે. આવતી સાલ પાછા આમાં એરંડા આવશે, આમાં પાછી રચકો અને મકાઈ, આમાં જે ઘાસચારો આવે એ રેગ્યુલર. બોલો, હોદનો લગભગ 8 વાગ્યાનો ભરાયેલો છે, હજી ફૂલ બેટરી છે. તો જ ભૂંડ નથી આવતા, નકા મકાઈ તો ખાલી 1 કલાકમાં ખોદીને જતા રહે. અમને અનુભવ છે ગઈ સાલનો, આગળની સાલનો. ભાઈ યદી હોજે 8 વાગે પોણી જ પાયું હતું, 8 વાગે પોણી ચાલુ કર્યું હતું, 2 વાગે પોણી પીર્યું મકાઈમાં, અને 2 વાગે ઘરે ચા પીને કદાચ સૂતો હશે ને સવારમાં વહેલો 5 વાગે જોવા આવ્યો ને આખી મકાઈ ખોદીને ખાઈ ગયા હતા. બોલો, તાજી તાજી. બોલો, આખી રાત ઉજાગરો પ્લસ બિયારણ પ્લસ ખાતર પ્લસ ટ્રેક્ટરની પાળ્યું બાળ્યું, મહેનત મહેનત બધી બાતલ. પાછું 4-5 દિવસ ફરીથી વાવી. <laughs> એટલે આવું થાય.
બંધ કર્યો, હાથ હજાર ને તોય કરંટ આવે. એટલા માટે છે ને એક આ લાકડું રાખવું પડે, એનાથી બંધ કરવાનું, એનાથી ચાલુ કરવાનું. અને અર્થિંગ આવે. આની અંદર અમે છે ને 4 થેલી મીઠું નાખ્યું, મોટી મોટી, રેડી. પછી એની અંદર છે ને આટલા બધા કોલસા નાખ્યા, કોલસા નાખી અને બધું ગળવા દીધું, મિક્સ ગળવા દીધું, પાછું પાણી નાખ્યું, પછી ધીરે ધીરે રેત નાખીને પાણી નાખતા જઈએ. એટલો અર્થિંગ કર્યો ને આટલા 24 કલાક સુધી, મતલબ સાંજે 8 વાગે ચાલુ કર્યો ને સવારે 8 વાગ્યા સુધી ના હોય. પણ અર્થિંગ હમણાં શરૂઆતમાં અર્થિંગની જરૂર પડે, પછી ધીરે ધીરે ઓછો હોય ને તો ચાલે. એક આરસા જો ભૂંડને ખબર પડી જાય કે આ બાજુ ઝાટકો છે તો ના આવે, તો વાંધો ના આવે. ના ખેડૂતની મહેનત બધી બરબાદ કરી નાખે ખાલી 2 કલાકમાં. એકાદ ભૂંડો જ બરોબર, આખી ટોળી છે, આખી ટોળી. એટલે અને મસ્ત દહીં તીખારી અને મરચાં રોટલો, શિયાળામાં તો મરચાં ખાસ.
નકટણી પાડે. લાઈટર પાડ દો.
બસ મેલ દે બધું.
એકાદ નાની મિટિંગમાં તો આ મેં અમારી છોટી કોશિશ રહેશે કે તમને અને તમારા પરિવારને એક સુરક્ષિત એક દિશા તરફ પ્રયાણ કરવાનું. જો કે તમે કોઈ દી ચૂલા પાસે ગયા નહીં હોય, મમ્મી તો ઓલરેડી હશે જ. કદાચ જવાનું થાય અને ખબર પડે કે આ તો ગેસ લીક થયો, તો એના માટે બે પાંચ નિયમ છે, આ તમે વાંચી લેજો. અને કદાચ મમ્મી પપ્પાને ખબર ના પડે તો વેકેશનમાં કે રવિવારે ઘરે જઈ અને સારી રીતે સમજાવી લેવાનું કે ગેસ લીક થાય તો શું કરવાનું. આપણે ઘરે બધાને ઘરે આ રીતે જ ચૂલો હશે, કોઈ નીચે હશે તો ઉપર હશે, કોઈ નીચે હોય તો કહેવાનું કે બે ખંડા મૂકીને એક પ્લેટ મૂકીને થોડું અધર કરી નાખવું, જેથી કરીને ગેસ લીક થાય તો પહેલો એનો પ્રવાહ નીચે જાય. આપણે સેફટી નીચે ઓલરેડી હોય, આપણે સીધા જોઈને ઉતાવળમાં આવીને સીધી બાકસની હળી કરો, સીધી આગ પકડે ત્યાં. ઊંચો હોય ને તો ગેસનું હવાથી દબાણ નીચું હોય તો ગેસ પહેલાં નીચે ફેંકાય, આપણે સ્ટેન્ડ થાય ઉપર, એટલે હવા ભેગો બારે બારણા નીકળી જાય, આપણે સેફ રહીએ. જો કદાચ નીચે હોય તો પહેલો ચાન્સ લાગે આગ લાગે. આપણે ઘરે ઘણા ઊંચા રોકડા નહીં હોતા, સીધા બેઠા જ હોય, ડાળી હોય કે રૂમ હોય ગમે ત્યાં સીધું આમ તો બધા ચાન્સ રહે. તો ઘરે કહી દેવાનું કે થોડુંક ઊંચું સ્ટેન્ડ કરે, એનાથી બાટલાથી 1.5 ફૂટ ઊંચું કરવાનું. આ નાનો સિલિન્ડર છે, મોટો હોય તો આટલો, એના સેમ ટુ લેવલ જ બરોબર, પણ ગેસ લીક થાય ને સીધો નીચે આવે. જો ગેસ લીક થાય એના બે કારણો, કદાચ નીકળે બટન હોય, આપણે ઉતાવળમાં ધીરે કરવાનું તો થશે. આ બાજુ ધીમું, બંને બાજુ ધીમું, આ ધીમી, આ ધીમે દિશા, આને ફૂલ કરવું હોય તો ફૂલ, અને આ બાજુ બંધ કરી દેવાનું.
અવાજ આવે, બંધ કરી દેવાનું. પછી સાંજે સૂતી વખતે અથવા ઘરની બહાર લેતી વખતે રેગ્યુલેટર ઓફ કરી દેવાનું, ઊંચા બંધ કરી દેવાનું. બસ આ રીતે હાવ ધીમેથી, ઉતાવળ નહીં કરવાની, હાવ ધીમેથી એ રીતે બંધ કરી દેવાનું. કદાચ લીક થાય માહિતી તો લીક રેગ્યુલેટર કાઢી અંદર કાળી રિંગ આવે ઓરિંગ, એ એજન્સીનો સંપર્ક કરવાનો અથવા એક આધી એક્સ્ટ્રા રાખવાની, એના હોયથી કાઢી નવી વાળી નાખી દેવાની. બીજું કોઈ લીક હોતું નથી. સગડીમાં લીક ના હોય, કારણ કે આમાં કશું આવતું નથી લીક થાય એવું. આમાં કશું લીક થાય એવું આવતું નથી. હોય તો બે વાલ હોય, તમે નવી લો, લીક થાય તો એક દિવસમાં ખબર પડે, બાકી 5-6 વર્ષ કશું થાય નહીં. ના,
બસ એક નાની મિટિંગ હતી, મિટિંગ અમે ખલાસ કરી. હવે આ ભૂખ લાગે, ચા નાસ્તો થોડો કરીએ. બિકાનેરી સેવ અને ચા. સુરક્ષા અને સલામતી માટેની માહિતી આપવા ગયો હતો.
એ ચમ થોડા છે રાજે, શાંતિરાજ શાંતિરાજ શાંતિરાજ.
ભાઈ આ જાકેટ ડખાવાળું હું ભાઈ, કારણ કે એને એક ચેન ખુલી ગઈ છે ને, તો આ ચેન આડી થતી નથી, થાય છે પણ આ બધું છે ને, બધું છે ને મહેનત ઘણી કરવી પડશે, કારણ કે આ વાંકન ચેનથી બે બાજુ આ બાજુ બોય અલગ થઈ શકે, એકલી કોટી રાખવી ને તો રાખી શકાય, તો એવી ચેન છે. નવું લાવ્યું. હું એડિટિંગ કરતો હતો, બબુ મારા છે ને ચશ્મા મારા લીધા, બોલો ચશ્મિશ અછોરી એમાં. ઓહો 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 ઓહો, લાય લોરા લોરા હવે તો ચીલી કડા રાખવાનો થોડીક વાર. હારું લે.
તો બસ આની સાથે વીડિયો એન્ડ કરીશું. આશા રાખીશ તમને વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાય.